હું, મમ્મી અને મનીષા અમે ત્રણેય જઈએ છીએ માસીની ખબર કાઢવા માટે. અને માસી છે પાછા સિહોરમાં, અહીંયા જ તે રહે છે ભાવનગરમાં, પણ સિહોરમાં એના મમ્મી પપ્પા એટલે નાના નાની, મનીષાના નાના નાનીનું ઘર ત્યાં છે ને, તો ત્યાં અત્યારે તો બહુ આરામ કરવાનો કીધો છે, હાથ ઓલું થઈ ગયું હતું એટલે તો ત્યાં જ તે રોકાઈ ગયા છે થોડાક ટાઈમ. તો દાદાના ઘરે પહોંચી ગયા છીએ અને ત્યાં સૌથી પહેલાં તમને મામા બતાવી દઉં છું. રહ્યા આપણે દાદા અને એમના શાળા મામા. નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર. અને મારા અવાજમાં થોડોક ફેર લાગતો હશે, કેમ કે થોડીક શરદી જેવું થઈ ગયું હતું 2 દિવસ પહેલા, એટલે અત્યારે સારું છે પણ અવાજ હજી થોડોક શરદી જેવો છે. અને આજે છે રક્ષાબંધન, બધાને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને બધા રક્ષાબંધન સરસ રીતે ઉજવી હશે. અને હવે અમે રાખડી અત્યારે બાંધીએ છીએ. અત્યારે ટાઈમ થયો છે 12:05નો, એટલે કંઈક અમુક અમુક મુહૂર્ત સારા હતા નહોતા એવું બધું હતું. સવારે સારા હતા, પછી સવારે સારા હતા ત્યારે મમ્મી મામાને ત્યાં બાંધી આવ્યા અને હું ને મનીષા, મનીષાના ભાઈઓને ત્યાં બાંધી આવ્યા. હવે અહીંયા બેઠા છે બધા. શિવેન છે ને એ રસગુલ્લા માટે તૈયાર થઈને ક્યારનો બેઠો છે.
કાંઈ નહીં.
એ આમાં મીઠાઈમાં રસગુલ્લા છે ને, કેમ ગયા?
અહીંયા છે.
હા, આ રસગુલ્લા માટે એ ક્યારનો ઊંચો નીચો થાય છે, આમથી આમ આમથી આમ.
કાંઈ નહીં.
ઈ નથી ખાવાનું.
નથી ખાવું તારે? નથી ખાવું ને? હા તો સારું લે. તો હવે શિવેનને ન આપતા, એને વિડીયોમાં કહી દીધું છે નથી ખાવું એમ.
ચાલ,
નહીં ખાવ એટલે એકવાર આમ મોઢેમાં નાખી પછી પાછું વાટકા મૂકી દે.
બા લેશે વિડીયો?
લે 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 લે,
ચાસણી
લાઈ તારો ફોન. બા લઈ લેશે વિડીયો.
એના વિડીયો જેમ કાંઈ
કેમાં?
એ ગયું ગયું, હા, મોઢું ખુલી ગયું. ઓ.
બસ બસ બસ, અડધું જ તે. આ રાખડી છે ને અમારે એક ફોલોવર છે ને, સબસ્ક્રાઈબર યુટ્યુબમાં, એમણે મોકલી છે શિવેન માટે અને મારી માટે, બેય માટે, વડોદરાથી.
ક્યાંથી મોકલી છે?
જો આ રાખડી છે ને એ મને મોકલેલી છે અને શિવેનને બેયને જે હતી ને આ મારા વાળી રાખડી. બધું હમણાં ડિટેલમાં કહું તમને કોણે મોકલી અને મોકલી એટલે thank you, ખૂબ ખૂબ આભાર. રાખડી છે ને એ બંધાવી લીધી છે. અત્યારે 2 રાખડી છે, હજી બીજી 2-3 રાખડી આવશે. આમાં 2 રાખડીમાં એવું છે કે એક ઉર્વીની છે અને બીજી છે ને એ વડોદરાથી જે મોકલી છે ને આપણા સબસ્ક્રાઈબર એમની છે. એમની બધી ડિટેલ કહી દઉં. અને એ પહેલાં હું તમને હજી એક કહી દઉં કે માસીના દીકરી જે છે ને એમની રાખડી આવશે સાંજે, એટલે કે એ આવશે બાંધવા જ આવશે, એ સાંજે આવશે. બપોરે અત્યારે જમીન તરત મારે એક જગ્યાએ જવું છે, તો પહેલાં ત્યાં જઈ આવીએ અને પછી એ આવી જશે સાંજે, એટલે એમની પણ રાખડી આવશે. હવે આ જે છે ને એ જો આખું આખું આ મોકલેલું છે, એ મોકલ્યું છે મીતાબેન કરીને છે આપણા સબસ્ક્રાઈબર. આપણે કમેન્ટ પણ રેગ્યુલર એમની આવતી હોય છે, તો એમને મોકલાવ્યું છે અને એમને લખીને પણ મોકલ્યું છે. ખૂબ ખૂબ આભાર મીતાબેન. અને રાખડી બાંધી દીધી છે મેં અને શિવેન બંનેએ, બેયનો વિડીયો પણ હતો. કોકને બહાર ફરવા જવું હોય, કોકને આંટો મારવા જવું હોય તો આજે કાંઈ નહીં થાય, કેમ કે મને એવું લાગે ત્યાં સુધી વરસાદ નહીં જવા દે. ફૂલ વરસાદ આવી ગયો. તમારે ત્યાં ગામમાં કેવો વરસાદ છે તમારા શહેરમાં એ મને કહેજો. અમારે જો મનીષા, હા, અમારે શનિ રવિમાં વરસાદ આવે.
મારે રવિવારે જ આવે. શનિ રવિવાર જયારે બહાર જવાનું હોય ને કોઈને, તહેવારનો દિવસ હોય, બાકી રવિવારે તો આવે જ તે.
હા, કા આવા તહેવારનો દિવસ હોય એટલે તૂટી પડે. રવિવારનું ફિક્સ, રવિવારે પાછો સમય નક્કી કરીને હો, બપોરે 3-4 વાગ્યાનું ચાલુ કરવાનું એટલે સાંજ સુધી.
પછી આખી
એ પાછું એક ધારું આમ એવું નહીં કે તૂટી પડવાનો ને એવું નહીં, પણ કોઈને નીકળવાય નહીં દેવાના અને ઊભું નહીં રહેવાનું એમ. વરસાદનું એવું આમ સેજ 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 ઝરમર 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 આવે વયો જાય, આવે વયો જાય, આવે વયો જાય, એટલે કોઈને કાંઈ નીકળવાનું નહીં, કાંઈ કરવાનું નહીં એમ.
આજ તો તહેવાર છે ને એટલે આજે
અને આજ તહેવાર છે એટલે હજી સેજ જો ચાલુ જ છે, ઝરમર ઝરમર સેજ સેજ. ઉપર જો તમને વાદળા દેખાશે તે તૈયારીમાં જ છે. હમણાં થોડીક વાર થાય ને અડધી કલાક એટલે પાછો એક રાઉન્ડ લઈ લઈ.
હમણાં બધા નીકળી.
<laughs> હા, એમ જેવા કાંઈક તૈયાર થઈને બધા એમ કે હાલો રહી ગયો, ત્યાં પાછું હુર કરતા બધાને પલાળી દે, પાછું ઘડીક વાર બ્રેક મારી પાછું એવી રીતના ચાલુ છે અમારે. આ પાણી કાઢે જ જો મનીષા.
સાંજના 6 વાગી ગયા છે અને અમે થોડાક બહાર ગયા હતા ને એટલે મોડું થઈ ગયું. એટલે દીપુ નહીંતર સવારે જ આવવાની હતી, પણ પછી એને અત્યારે આવવાનું કીધું કે સાંજે આવજે. હવે આ દીપુ ને આ ક્રિશા બે આવી ગયા છે ને, તો ક્રિશા છે ને એ શિવેનને બાંધે છે.
ચાલો શરૂ હો જાઓ.
જો.
હું ને મનીષા જઈએ છીએ મંદિરે, કેમ કે આજે શનિવાર છે અને હનુમાન દાદાના મંદિરે દર શનિવારે આપણે જઈએ છીએ. એ રીતે આ થોડાક વહેલા જઈએ છીએ, નહીતર જમ્યા પછી જઈએ, પણ આજે મેં કીધું પછી ગરદી વધી જાય. આજે રવિવાર છે અને બધા બહાર શનિવાર છે અને રક્ષાબંધનનો દિવસ છે, રજાના દિવસે બધા બહાર નીકળશે, ગરદી વધશે, રોડ ઉપર એ ટ્રાફિક વધશે. એ પહેલાં આપણે જઈ આવીએ શાંતિથી મંદિરે, શાંતિથી દર્શન થઈ જાય, તેલ ચડાવાઈ જાય હનુમાન દાદાને, શનિદેવને, એટલે ફટાફટ જઈ આવીએ. પછી પાછું એક કામ પતાવતા આવીએ અને વળતી વખતે પછી મનીષાને જે કાંઈ ખાવું હોય ને એને એ ખવડાવતો આવું, બરોબર ને? એમ કરીએ આપણે.
યસ,
પણ મનીષા બ્લોગમાં બોલે તો એક કન્ડિશન.
બોલી કે તો મને
હું આપણે તો 10 તારીખનું નક્કી થયું હતું, 10 તારીખ સુધીમાં બોલશે, પણ એવું તો આવ્યું જ નહીં કઈ.
હા હા, પછી ખોટું નહીં, પૂછી જુઓ કોકને, પૂછી જુઓ આમ.
તું બધા હા પણ કહે જ તે કમેન્ટમાં તમ તારે તને એવું લાગતું હોય ને તો.
પૂછી જો. હાલો, હું બોલી છું કે નથી બોલી ની કમેન્ટ કરજો.
હા બરોબર છે. આજના આખા દીમાં તું અત્યારે માંડ બોલી.
હાથું નહીં પડવા દે. એ તો આજે જ તે, આજે કઈ હરખો ટાઈમ જ ન રહ્યો એટલા માટે.
ટાઈમ નતો રહ્યો એમ પાકું ને?
હા તો લે, આખો દિવસ ઉપરથી આમ દોડા દોડી દોડા.
ટાઈમ નતો રહ્યો ને?
એ અહીંયા તો
કેમ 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 ભાગી? ટાઈમ નતો રહ્યો એમ કે છે, કેટલું ખોટું બોલે.
એ તો પણ બપોરે તો બહુ થાકી ગયા ને એટલા માટે, બીજું કઈ નહીં.
અને સાંજે અત્યારે
અત્યારે બોલું તો શું, તો કેટલું બધું બોલું.
એ નહીં, હમણાં હમણાં ઓલા રાખડી બાંધવા આવ્યા હતા ત્યારે આપણે દીપુ ને ઈ,
એ મને શરૂઆત કરવી ન ગમે, આ ફોન પકડવો ન ગમે.
અરે એ શરૂઆત હતી જ નહીં, વચ્ચેનું હતું, એ વચ્ચેનું હતું
હા એટલે ટૂંકમાં એ ફોન પકડવો ન ગમે, અહીંયા આમ આમ મજા આવે, આમ ફોન પકડીને આમ આમ.
એમ. ઠીક, સરસ. એમ હમણાં જ્યારે અત્યારે સાંજે મેં ન કીધું કે મારા માસીની દીકરી આવી છે રાખડી બાંધવા માટે, ત્યારે પોતે મોબાઈલ પકડીને ઊભી રહી ગઈ હતી. જ્યારે હું થોડોક કામમાં હતો, ઉપર એક વિડીયો અપલોડ કરતો હતો, તો કે હું કે લેતી જાઉં છું મોબાઈલ અને વિડીયો એ કે લઈ લઈશ એમ.
મારે કેમેરામેન
મેં તું બોલીશ? તો કે ના હું નહીં, કે મમ્મી બોલશે એમ કરીને પછી ગઈ.
મારે કેમેરામેન બનવાનું છે, મને એ આવડે છે.
હા સરસ, લ્યો એમ. પણ ત્યાં મમ્મીને કીધું હોત તો મમ્મી કેમેરા મોબાઈલ પકડે જ.
બધાને બધાને પણ મને આ જ તે ગમે એમ, તોય તે ઈ મને એનો મજા આવે. મને આવું બધું ગમે, બધાની અલગ અલગ.
હું, મમ્મી અને મનીષા અમે ત્રણેય જઈએ છીએ માસીની ખબર કાઢવા માટે. અને માસી છે પાછા સિહોરમાં, અહીંયા જ તે રહે છે ભાવનગરમાં, પણ સિહોરમાં એના મમ્મી પપ્પા એટલે નાના નાની, મનીષાના નાના નાનીનું ઘર ત્યાં છે ને, તો ત્યાં અત્યારે તો બહુ આરામ કરવાનો કીધો છે, હાથ ઓલું થઈ ગયું હતું એટલે તો ત્યાં જ તે રોકાઈ ગયા છે થોડાક ટાઈમ. અને જો મમ્મી અને મનીષા અહીંયા ઊભા છે. મેં મનીષાને કીધું, મેં કીધું તું બ્લોગ ચાલુ કરી દે અને હું ગાડી હલાવી લઉં.
આવ્યું આવ્યું, મને ખબર હતી.
તો કે
નહીં, હું ગાડી હલાવી લઈશ ને તમે બ્લોગ ચાલુ કરજો. આપણે એવું નક્કી કર્યું ને હમણાં.
હા તો તું હલાવી લે
અને આજથી છે ને એને રોજ હું ગાડી શીખવા
તો હું અહીં ઘરે
એમ.
જવાની છું.
રહું, એ લાવે.
નહીં અત્યારે નહીં, હું ગાડી શીખી જઈશ પછી હું હલાવીશ અને તમે બ્લોગ બનાવજો.
ઠીક, બ્લોગ તો તું કરીશ જ નહીં એમ ને. છાંટો આવ્યો લ્યો,
એ છાંટે હાલો જલ્દી.
એ હાલો હાલો હાલો.
હવે ભાગો ભાગો ભાગો, આ તો ફૂલ ફાસ આવવા માંડ્યા. હું ગાડી હજી તો નીચે ઉતારીને ત્યાં તો આવાજ માંડ્યા એ ધબ્બા ધબ્બી, મોટા ને મોટા છાંટા. આમ જોવો આગળ મનીષા રહી ગઈ હતી, દરવાજો પકડીને ઊભી હતી ને એટલે ઘડીક વાર.
ચશ્મા ને બધું પલળી ગયું, બાકી તો વાંધો નહીં.
ઠીક, હવે તું હાલતી ગાડી એ બ્લોગ રાખજે ચાલુ, બરોબર?
હાલો હવે જઈએ. હા હો હો હાલો.
10 તારીખ સુધીમાં તે કીધું હતું ને કે હું 50% તો બોલીશ.
એટલે 50% તો બોલી હો,
આ 10 તારીખ છે.
હા આજ 10 તારીખ છે.
50% બધા વ્લોગમાં જોઈ લેજો. 50-50% તો નહીં પણ 35%
35% એવું કેમ ગણ્યું એને? 35 કે 50 નહીં પણ 35% તો બોલી છું. એટલે ટકાવારી કેવી રીતના કાઢી?
એટલે એમ આટલા ભાગનું તો બોલી દઈશ એમ મેં અંદાજે તો.
અરે વાહ, ઠીક, સારું.
35%નું એને બોલી લીધું.
હાલો હવે અમે જઈએ છીએ સિહોર અને સિહોર જઈ અને મનીષાના નાના નાની, મામા મામી જે કોઈ હશે એને મળાવીશ અને માસીની ખબર પૂછવાની છે. અને બીજું કે ઓલા જે મામા છે ને, એટલે કે મેં નહોતું કીધું કે સાળો અને બનેવી, એટલે કે મનીષાના નાના અને એમના સાળા, એ બે ત્યાં જ છે, એ તમને હું બતાવીશ.
સારા.
બા તો હવે નથી રહ્યા, હમણાં બે મહિના જેવું જ થયું હશે, 2-2.5 3 મહિના તે પહેલાં તે ગુજરી ગયા. પણ આ હું તમને બતાવીશ અને માસીની ખબર પણ પૂછતા આવીએ હારો હાર. તો દાદાના ઘરે પહોંચી ગયા છીએ અને ત્યાં સૌથી પહેલાં તમને મામા બતાવી દઉં. ચોરિયા આપણે દાદા અને એમના સાળા મામા, અને કેવલ અહીંયા ઊભો છે.
ઘાંટા વાગે હો.
આ મંથન છે, નાના મામાનો દીકરો, મોટા મામી, આ માસી. માસી હાથ દેખાડો. હલો. આ હે
હાલ જઈએ, તારો વિડીયો ઉતાર. હાલ જીવનો વિડીયો ઉતારી લ્યો, જીવનો ઉતારી લ્યો.
ક્યાં ગયો? અરે વાહ,
આ રહ્યો તે તારો વિડીયો ઉતાર. હાલ આ બાર બાર
જો આ છે ને,
ગીત ગાય તો હે
ખુલ્લામાં ખુલ્લામાં. હે આ અલ્યા બસ લે તારો ઉડો વિડીયો ઉતારે. બોલ તો ટાટા કીધે,
ગીત ગા.
ટાટા.
ટાટા કીધે. આમ આમ કર, આમ આમ. હા,
આહા, અરે વાહ,
આવજો કે તો
આવજો કે, આવજો કે. હા હા, સમજો સમજો બસ.
અહીંયા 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 જોવાનું.
હાલ આવું છે તારે?
આવું છે હે ને?
હાલ
ચાલો ચાલો,
હાલો ચાલો, હા વાંધો કરો.
જો એમાં બતાય છે, બતાય.
જો આમાં જો બતાય, આમ જો આ બધા ઝાડવા છે ને હાવ નાના નાના હતા, આટલા આટલા હતા, અત્યારે આવડા મોટા થઈ ગયા. આ વિડીયોમાં હમાતા નથી એટલા આવી ગયા છે. અને સામે રેલવે સ્ટેશન છે, જો ટ્રેન આવી.
ચલો બાય.
અને ઉપર ખબર પૂછી આવ્યા અમે મામા, અરે માસીને હવે સારું છે. આ બાજુ છે એ નાના મામી, વચ્ચે મોટા મામી, આ માસી. માસીને હવે સારું છે. અને ઉપર કે પૂછી આવ્યા, ખબર વાત કરી, એક ડ્રેસિંગ એ કરી ગયા.
ટ્રેન છે જ તે, ટ્રેન પડી જ છે,
હે
આ ટ્રેન પડી,
ટ્રેન હા
ટ્રેન
પડી જ છે. તમે એમ તો ટ્રેન આવવાની છે, આવવાની નથી.
જાય છે એમ મેં કીધું આમ.
છે.
ભાવનગર તરફ જાય છે, ભાવનગર તરફ રવાના.
હા
લીપ બને છે.
જો અહીંયા છે ને ઓલું રેલવે ફાટક જે છે ને ત્યાં ઓવરબ્રિજનું કામ ચાલે છે, એટલે આ બધું જે પડ્યું છે ને સામાન બધો જો એનો છે, ઓવરબ્રિજનું કામ ચાલે છે એનો. હવે અત્યારે ફાટક બંધ હશે પાછું, કેમ કે ટ્રેન આવી એટલે હવે જોઈએ ફાટક ખુલે કે કેમ છે, ખુલ્લું છે કે શું છે, કે ખુલી ગયું?
ખુલી ગયું, બધા જાય.
ખુલી ગયું, હા ખુલી ગયું. હાલો, તો મને લાગે ટ્રેન આમ જાતી લાગે છે. ચાલો આપણે ફટાફટ નીકળી જઈએ. હે ગઈ?
ગઈ આમ.
ઓકે. ઘરે પહોંચી ગયા અને ઘરેથી નીકળ્યા હતા ને ત્યારે મમ્મીએ ઉપર પાણીનો ટાંકો ચાલુ કર્યો હશે અને અમે નીકળી ગયા. અને ઉર્વી અને શિવેન બે હુતા હતા બરોબર. અને 5-10 મિનિટમાં તે છલકાઈ ગયો ટાંકો. પછી ફૂલ છલકાણો, ફૂલ છલકાણો. ઉર્વી પછી કંઈક આવી હશે 10 મિનિટમાં નીચે, એને પછી બંધ કર્યો. ત્યાં તો કેટલોય છલકાઈ ગયો. ત્યાંથી હવે અહીંથી અમારો ટાંકો છલકાઈ, ત્યાંથી છલકાઈ અહીં બહાર અહીં સુધી આવ્યો. બતાવું તમને બધું. જો અહીં સુધી ભીનું થઈ ગયું. આમ જો આટલું બધું છલકાઈ ગયું. નહીતર અમે આપણો પાણીનો બગાડ થઈ ગયો. આપણે આટલું અમે થવા નથી દેતા કોઈ દિવસ, પણ હવે પેલી વાર આજે ભૂલી ગયા ને એટલે હવે થયું એ થયું, બીજું તો શું કરીએ. અને પહોંચી ગયા. શિવેન એક સરસ મજાની વસ્તુ લઈને આવ્યો છે. હમણાંથી એનામાં બહુ તાકાત આવી ગઈ છે ને. જો આ પંચિંગ બેગ લીધું છે આખું બોક્સિંગ કરવા માટે. તો શિવેન આખો બોક્સિંગ કીટ આવી ગઈ છે. આ
અરે
સરખું થોડુંક ઢીલું કરો પેલા.
ઢીલો નહીં, આમ જ છે આ ઇલાસ્ટિક.
ઠીક, રબર જ છે આખું ઈ.
હા, રબર જ છે. અરે ફાડી નાખશે છોકરો એમ લાગે છે મને. નાખ અંદર હાથ.
ક્યાં નાખું હવે?
બસ લે, આ થઈ ગયું.
થઈ ગયું. હાલો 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 હાલ તો મેં પકડ્યું છે.
હાલો,
અરે બાકી
આ તો ફટાફટ ઉલળી જઈશ. એમ વાગે.
આ નાના છોકરાનું મેં બીજું નથી તો કે આવું જ આવે.
હા.
નાનાનું આ એક જ છે.
લેતો. આ હા હા આ હા હા.
આમાં બે કલર હતા, બ્લુ ને ગ્રીન.
પૂરું.
હા, એટલે ગયું. ફાસ્ટ પડતું હતું, ફાસ્ટ ફાસ્ટ પડતું હતું.
આ બધા અહીંયા જો ગોળ ફરતે બેઠી ગયા છે જમવા માટે.
ટીવી જોતું હતું.
એ ઉપરથી યાદ ઉતરી ગયો.
જો સાહેબ સમય જો ક્યારે થયો.
અને જમવા, હા સમય દેખાડી દઉં સૌથી પહેલા. ખાલી જો હજી 7 જ વાગ્યા છે સાંજના, બારેય પ્રકાશ છે, બારેય અંધારું નથી, દીવાબત્તી બાકી છે હજી.
બધા જમવા બેસી ગયા,
અને જમવાનો ટાઈમ કરી દીધો છે અત્યારમાં.
વેલા જમી લઈએ.
અને પાણીપુરી લાવ્યા હતા, અમે ખાઈ લીધી.
બધા મન પડે એવું ખાવા માંડ્યા છે.
શિવેન ને ઉર્વી ખાલી બાકી હતા, એ બે ગયા હતા પાછા સૂપ લેવા અને નૂડલ્સ લેવા માટે.
નૂડલ્સ લેવા.
તો એ બે નૂડલ્સ ને સૂપ લઈ આવ્યા, અમે પાણીપુરી લેવા. અમે અમારા ભાગની પાણીપુરી ખાઈ લીધી. હવે આ બે માટે રાખી એ રીતે.
હવે અમે અમારા ભાગનો સૂપ પીએ છીએ.
એટલે અમે હવે સૂપ પીશું, બરોબર. અને મનીષા એમ કે છે
સૂપ પીને અમે હુઈ જાવું કે
હવે સાડા 8
કે અત્યારે કે આપણે વહેલા હાર જમી તો લીધું જ છે,
8 વાગે હું હુઈ જઈશ. બપોરે પણ ઉઠીને હુઈ જ ગયા તા.
તો વેલા હાર હુઈ જાહું.
હવે ખાલી આપણે કે 8 વાગે એટલે આપણે સીધા આરામ.
એટલે 10 વાગ્યાનું સપનું તને 7 વાગે, 7 વાગ્યા લાગશે, 10-12 વાગ્યા.
મજા.
હા, તો પછી
હા, એ સાચી વાત છે. હવે એમ જ કરવું, હુઈ જવું છે હમણાં 8 વાગે જોશે એવું. આજે 8 વાગે, આજે વેલા વેલા, બધું વેલા વેલા.
હા હા હા, લે લે લે, સરસ.
પછી વહેલા ઉઠી જશે કાલ.
એ નહીં, નહીં થાય.
હા, કાલ પછી તારે છે ને 4 વાગ્યામાં ઉઠી જવાનું.
ઈ નો થાય.
કેમ કેમ?
ઈ વાત તો મોડું હુઈ જાવ.
8 વાગે ઉઠીશ ને તો 12 કલાક સુવાનું થાય તારે.
તો પરાણે આમ આમ જાગ કરી.
8:30 ઉઠીને 5 વાગે ઉઠી જશે.
ના ના, હવે રાત્રે જાગવું સારું, પણ વેલા ઉઠવું અઘરું પડી જાય.
ના ના, હવે ગમે એમ કરીને, ગમે એમ કરીને હવે 10 વાગે.
ચાલો તમે બધા પાણીપુરી, સૂપ ને નૂડલ્સ ત્રણેય વસ્તુ ખાવા માટે.